વિદ્યાર્થીઓને વાલીઓ, જો ઘણા બધા સ્ટુડન્ટ્સને એડમિશન નથી મળ્યું, સીટ એલોટ નથી થઈ. સૌથી મોટી મોટું કારણ તો શું છે? જો આપણે ચોવીસ હજાર ત્રણસો ચુમ્મોતેર સ્ટુડન્ટ્સ રજિસ્ટર થયા છે અને એડમિશન મળ્યું છે છ હજાર આઠસો સત્તાવીસ સ્ટુડન્ટ્સને. એટલે આપણે એમ માની લઈએ છ ચોક ચોવીસ, તો એક ચતુર્થાંશ, વન ફોર્થ સ્ટુડન્ટ્સને એડમિશન મળ્યું છે અને બાકીનાઓને નથી મળ્યું, બરાબર? હવે એમાં શું થાય છે? એક તો આપણે બસો અઠ્ઠાવન સીટ એમબીબીએસની આ વર્ષે ઓછી થઈ ગઈ છે. ફર્સ્ટ રાઉન્ડમાં જૂની સ્વામિનારાયણ કોલેજ ઝીરો થઈ ગઈ, ભરૂચ અને અમરેલીની પચાસ પચાસ ઓછી થઈ ગઈ, સિલવાસાની આઠ સીટ આવતી હતી એ પણ આ વર્ષે ઓછી થઈ ગઈ. તો બસો અઠ્ઠાવન સીટનો લોસ છે. અને હવે અહીંયાથી ઓલ ઇન્ડિયા કોટામાં બધા સ્ટુડન્ટ જશે ને, આજે જે રિઝલ્ટ આવ્યું છે ઓલ ઇન્ડિયા કોટાનું, તો ઘણા બધા સ્ટુડન્ટ એમ્સમાં એડમિશન લીધું છે કે બીજી બોમ્બેમાં કે બીજી સારી સારી કોલેજોમાં એડમિશન લીધું છે, તો એ લોકો ત્યાં રિપોર્ટિંગ કરશે. હમણાં એ લોકો ચોઇસ ફિલિંગ કરી રાખી હશે ઘણા બધાએ જોવા માટે કે શું મળે છે, પણ એમને જ્યારે સારી કોલેજ મળશે તો અહીંયા હવે રિપોર્ટિંગ નહીં કરશે ને સેકન્ડ રાઉન્ડમાં એ સીટો ખાલી પડશે, તેના કારણે પછી આ ડાઉન થશે. મેં તમને એટલા માટે નહીં કહ્યું હતું કે બધા વધારે ટેન્શનમાં આવી જશે. મને તો ખ્યાલ હતો જ કે પહેલા રાઉન્ડનું રિઝલ્ટ હંમેશા અપ થાય જ છે, પણ આ વર્ષે કારણ શું બન્યું કે આપણા બસો અઠ્ઠાવન સીટ ઓછી થઈ ગઈ એના કારણે. અને આપણે શું છે કે જો સ્ટુડન્ટ્સ પણ વધારે છે, તો હવે તમને બીજી એક વાત કહું કે સેકન્ડ રાઉન્ડમાં શું થશે કે આ સીટો આવશે કાઉન્સિલિંગમાં. હમણાં જ જીએમઈઆરએસના મેનેજમેન્ટ કોટા નથી આવી આ કાઉન્સિલિંગમાં, તો જીએમઈઆરએસની મેનેજમેન્ટ કોટાની બધી સીટ કન્વર્ટ થશે. તો ઘણા બધા એવા હોય કે જીક્યુ એમને દૂર મળતું હોય તે છોડીને જીએમઈઆરએસના એમક્યુ લઈ લે, તો પછી જીક્યુ ડાઉન જાય છે અને નવી કોલેજોનો ઉમેરો થશે. સેકન્ડ રાઉન્ડમાં નવી કોલેજો આવવાની છે. નવી કોલેજો સાડા ત્રણસોની જેવી આસપાસ સીટ આવશે એમાં, તો એ નવી કોલેજો આવશે એમાં ઉમેરો થશે. એટલે જેમ જેમ રાઉન્ડ જશે તેમ તેમ ક્લોઝર ને કટ ઓફ આપણું ડાઉન જશે. હમણાં જો સિક્સ ફોર્ટી એટ સીટ તો આપણે ઓપનમાં છે, એસસીમાં બે છે, એસટીમાં ચાર છે, ઓબીસીમાં નથી અને ઈડબ્લ્યુએસમાં નથી. અને ટોટલ સીટ જે એમબીબીએસની છે છસો ચોપન છે, સિક્સ ફિફ્ટી ફોર. એમાં મેનેજમેન્ટ કોટા, એનઆરઆઈ કોટા બધા કન્વર્ટ થઈને આવશે. તો આ બધું એડ થશે. ડેન્ટલના અંદર તમે જુઓ તો એમાં પણ જો એકસો ને સુડતાલીસ મેનેજમેન્ટ કોટાની કન્વર્ટ થશે, એનઆરઆઈથી મેનેજમેન્ટ કોટામાં આવશે. એસસીમાં એક સીટ ખાલી છે, એસટીમાં બે છે, ઓબીસીમાં બે છે, ઈડબ્લ્યુએસમાં એક છે. આ કઈ સીટ ખાલી છે? જે P P W D P H કેટેગરીની જે સીટ છે ને, એસસી, એસટી, એસસી, ઈડબ્લ્યુએસ જે ડેન્ટલમાં દેખાય છે એ પીએચ કેટેગરીની સીટ ખાલી છે, પર્સન વિથ ડિસેબિલિટીની. એ જ રીતે એમબીબીએસમાં દેખાય છે.
એસસી એસટીમાં, બરાબર? તો તમે ધીરજ રાખો, જેમ જેમ રાઉન્ડ જશે તેમ તેમ ક્લોઝર ડાઉન થશે. એક તો નવી કોલેજો આવી જશે, આ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ થશે બધી સીટો એનઆરઆઈવાળી, એ ચાન્સ મળશે. અને જે એસસી એસટી કેટેગરીનું જે ખાલી પડશે કે પીડબ્લ્યુડીનું ખાલી પડશે, આ બધું તે સેકન્ડ રાઉન્ડમાં કન્વર્ટ કરીને આપવામાં આવશે. અને બીજું એ કે નવી કોલેજો આવવાનું તો છે, પછી ઓલ ઇન્ડિયા કોટામાં બધા જશે. અને જ્યારે આયુર્વેદ હોમિયોપેથનું રાઉન્ડ ચાલુ થશે, જે બની શકે તો સપ્ટેમ્બરમાં ચાલુ થઈ શકે, ઓગસ્ટના એન્ડમાં અથવા તો સપ્ટેમ્બરમાં, તો જ્યારે સ્ટુડન્ટ પછી વહેંચાઈ જશે, આયુર્વેદમાં જશે. હમણાં ઘણા બધાએ છે ને મેનેજમેન્ટ કોટા લઈ લીધું હોય, પછી એ બધા છોડી દે. એટલે જેમણે મેનેજમેન્ટ કોટા જોઈતા હોય તો એમને પણ સેકન્ડ રાઉન્ડમાં ચાન્સ મળે. અને આયુર્વેદ હોમિયોપેથમાં પછી બધા વહેંચાઈ જશે. જ્યારે બંનેની કાઉન્સેલિંગ સાથે થઈ જશે ને, કે અહીંયા એમબીબીએસ બીડીએસની ચાલશે, ત્યાં આયુર્વેદ હોમિયોપેથની ચાલશે, તો જેમ જેમ રાઉન્ડ ચાલશે તેમ તેમ કટ ઓફ ડાઉન થતું જશે. હવે બધા ચોઇસ ફિલ તો કરી છે, આ બધા પાસે જીક્યુના પૈસા નથી હોતા, બધા સીટો છોડી દેશે. આમાં રાઉન્ડમાં બધી ફૂલ થઈ છે, બરાબર? પણ છ હજાર આઠસો સત્તાવીસ ફૂલ થઈ છે એમબીબીએસ બીડીએસ બધું મળીને. પણ જ્યારે આ રિપોર્ટિંગનો સમય પૂરો થશે ત્યારે આપણને ખબર પડશે કેટલી સીટો ખાલી રહી છે. જેટલી સીટો હમણાં પહેલા રાઉન્ડમાંથી ખાલી આવી છે એ પણ આવશે, ઓલ ઇન્ડિયા કોટાવાળી બી આવી જશે, નવી કોલેજો પણ આવશે. એટલે ધીરે ધીરે ક્લોઝર ડાઉન થશે, એટલે હમણાં ચિંતા નહીં કરો. આ વિડીયો ફક્ત અને ફક્ત એ લોકો માટે બનાવ્યો છે જેમને એડમિશન નથી મળ્યું, તો તમારે ધીરજ રાખવાની છે. જેમ જેમ રાઉન્ડ જશે તેમ કટ ઓફ ડાઉન થશે અને તમારી ચોઇસ પણ તમે પછી કરી શકશો કે ભાઈ એમબીબીએસ નહીં તો ડેન્ટલ લેવું છે, આયુર્વેદ લેવું છે, હોમિયોપેથ લેવું છે. ઓપ્શન તમારા પાસે જે પણ આવે તે પછી તમે લેતા રહેજો, જોતા રહેજો. એટલે શાંતિ રાખો, ધીરજ રાખો, અપસેટ નહીં થતા, કેમ કે ફક્ત એક ચતુર્થાંશ, વન ફોર્થ સ્ટુડન્ટ્સે એડમિશન મળ્યું છે, પોણા ભાગના સ્ટુડન્ટ્સો બાકી જ છે. એક રૂપિયામાંથી પચીસ જણને મળ્યું છે તો પચોતેર તો બાકી છે. સોમાંથી પચીસને મળ્યું તો પચોતેર તો બાકી છે. એટલે ઘણા બધા એવા છે જેમને નથી મળ્યું. એટલે તમે શાંતિ રાખો, ધીરજ રાખો, બરાબર? ટેન્શન નહીં લેતા.